Hello friends, welcome to Srisri food. આજે આપણે બનાવીશું શક્કરિયાની ખીર. તો ઉપવાસમાં ખાઈ શકાય તેવી એકદમ ટેસ્ટી શક્કરિયાની ખીર બધી જ ખીર કરતાં બહુ જ સ્વાદિષ્ટ લાગે છે. જો તમે ક્યારેય ન બનાવી હોય તો ઉપવાસમાં આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને સાથે સાથે ફ્રેન્ડ્સ, આપણે શક્કરિયાને બાફવાની બે સરળ અને પરફેક્ટ રીત પણ જોઈશું. નોર્મલી જ્યારે પણ આપણને કોઈપણ રેસીપી માટે શક્કરિયા જોઈતા હોય તો આપણે તેને કુકરમાં અથવા તો સ્ટીમરમાં પાણી નાખીને બાફી લેતા હોઈએ છીએ. એ રીતે શક્કરિયા બાફીએ તો તેની મીઠાશ તો ઓછી થઈ જ જાય છે, સાથે તેના ગુણ પણ ખતમ થઈ જાય છે. તો આજે આપણે પરફેક્ટ રીતથી શક્કરિયાને કેવી રીતે બાફવા તે પણ જોઈ લઈએ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. રેસીપી શરૂ કરતાં પહેલાં ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલ પર નવા જ હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો પહેલાં આપણે શક્કરિયાને બાફીને તૈયાર કરવાના છે. તો અહીંયા મેં 1 કિલો શક્કરિયા લીધા છે. તો આ રીતે મેં અત્યારે જે ગુલાબી કલરના શક્કરિયા આવે તે લીધેલા છે, અથવા તો તમે જે વ્હાઈટ શક્કરિયા આવે તે પણ લઈ શકો છો. તો સૌથી પહેલાં આપણે શક્કરિયાને આગળનો ભાગ અને પાછળનો ભાગ ચપ્પુથી કાપી લેવાનો છે અને ધ્યાન રાખવાનું છે કે આ શક્કરિયાને બાફતા પહેલાં ધોઈને લેવાના છે, જેથી તેમાં કાંઈ પણ માટી કે કચરો હોય તે નીકળી જાય. અત્યારે મેં ધોઈને જ લીધેલા છે. આ જ રીતે હું બધા શક્કરિયાને આગળનો ભાગ અને પાછળનો ભાગ કાપી લઈશ. તો અહીંયા તમે જોઈ શકશો કે બધા શક્કરિયા રેડી કરી લીધા છે. જે પાતળા શક્કરિયા હોય તેને સ્ટીમરમાં અને જે થોડા જાડા હોય તેને કુકરમાં બાફી લઈશું. તો તેના માટે ગેસ ઉપર કુકર મૂકી દીધું છે, તેની અંદર સ્ટેન્ડ મૂકીશું. આ સ્ટેન્ડ બધાના ઘરમાં હોય જ છે. હવે આપણે કુકરમાં 1.5 કપ પાણી નાખીશું. હવે સ્ટેન્ડની ઉપર એક ડબ્બો મૂકીશું. જે પણ ડબ્બો તમારા કુકરમાં આવી જાય એ રીતનું તમારે લેવાનું રહેશે, અથવા તો કોઈ પણ પ્લેટ પણ તમે લઈ શકો છો. હવે આપણે ડબ્બાની અંદર શક્કરિયા થોડા જાડા છે તે કુકરમાં મૂકી દઈએ. તમારી પાસે વધારે જાડા શક્કરિયા હોય તો તમારે બે ભાગમાં કાપીને મૂકવાના અને એક વિસલ ઓછી લગાવવાની છે. હવે ઢાંકણ ઢાંકીને મીડિયમ ફ્લેમ પર 2 વિસલ લગાવીશું. ત્યારબાદ કુકરની વિસલ જાતે જ રિલીઝ થવા દઈશું. હવે આપણે બીજા ગેસ પર એક સ્ટીમર લીધેલું છે, તેની અંદર આપણે 3 કપ પાણી ગરમ થવા માટે નાખીશું અને તેની અંદર આપણે એક લીંબુનો ટુકડો પણ નાખીશું, જેથી જે વાસણ છે તે સફેદ ના થાય. હવે સ્ટીમરની જાળીવાળી પ્લેટ છે તે લેવાની છે, તે આની અંદર મૂકી દઈશું. હવે તેમાં શક્કરિયા મૂકી દઈશું. હવે સ્ટીમરનું ઢાંકણ પણ બંધ કરી દઈશું. તો આ શક્કરિયા પતલા છે તો તેને 5 મિનિટ મીડિયમ ફ્લેમ પર અને 10 મિનિટ સ્લો ફ્લેમ પર બોઇલ કરીશું. હવે બીજા ગેસ પર જે કુકર મૂક્યું હતું એ શક્કરિયા પણ બફાય છે.
બે વિસલ મીડિયમ ફ્લેમ પર લગાવ્યા પછી આપણે કુકરનું ઢાંકણ ખોલી લઈશું. કુકરની જે સ્ટીમ હોય તે જાતે જ રિલીઝ થવા દીધી હતી અને આ રીતે ચપ્પુથી ચેક કરી લેવાનું છે. તમે જોઈ શકો છો, ચપ્પુ એકદમ સરળતાથી અંદર જાય છે, એટલે કે શક્કરિયા સારી રીતે બફાઈ ગયા છે, સેજ પણ કચાશ નથી. હવે આને એક પ્લેટમાં કાઢી લઈશું અને તમે જોઈ શકો છો, ડબ્બામાં થોડું જ પાણી આવ્યું છે. થોડુંક પાણી જો આ રીતે ડબ્બામાં આવે તો કોઈ જ પ્રોબ્લેમ નથી. તો આ જ રીતે આપણે સ્ટીમરમાં શક્કરિયા બોઇલ કરવા મૂક્યા હતા, તે પણ બોઇલ થઈ ગયા છે કે નહીં તેને પણ ચેક કરી લઈશું. આને પણ આપણે સેમ એ જ રીતે ચપ્પુ નાખીને ચેક કરવાનો છે. ચપ્પુ એકદમ સરળતાથી અંદર સુધી જાય છે. તો આ શક્કરિયાને પણ બોઇલ થતાં 15 મિનિટ લાગી છે. શક્કરિયા થોડા જાડા હશે તો 5એક મિનિટ વધારે લાગી શકે છે. આને પણ આપણે પ્લેટમાં નીકાળી લઈએ. તમે પણ આ રીતે શક્કરિયા ચોક્કસથી બોઇલ કરજો, ખૂબ જ સરસ પરફેક્ટ બોઇલ થશે. હવે આ શક્કરિયાને આપણે થોડી વાર માટે ઠંડા થવા દઈશું, ત્યારબાદ તેની છાલ નીકાળીને તૈયાર કરવાના છે. શક્કરિયાને તમે શેકીને ખાઓ તો એ વધારે સ્વાદિષ્ટ લાગે છે. શક્કરિયાને તમે ગેસ પર, તવા પર શેકીને ખાઈ શકો છો અથવા તો તમે કુકરમાં પણ શેકી શકો છો. તો આ રીતે મેં બધા શક્કરિયાની છાલ નીકાળીને તૈયાર કરી લીધેલા છે. તો આ રીતે આપણે શક્કરિયાને ખમણી લઈશું તો તે ખીરમાં એકદમ સારી રીતે એકરસ થઈ જશે અને ખીર એકદમ ક્રીમી બનશે. તો તમે જોઈ શકશો, આ શક્કરિયામાં બિલકુલ પણ રેસા નથી. તો તમે આ ખીર ખાશો તો રેસા બિલકુલ પણ મોઢામાં નહીં આવે. ખાસ કરીને તમારે રેસા વગરના શક્કરિયા હોય તેવા જ ખીર માટે લેવાના છે. તો હવે શક્કરિયા આપણે ખમણીને રેડી કરી લીધેલા છે. તો હવે એક કઢાઈ લઈશું. કઢાઈની અંદર 1 લીટર દૂધ નાખીશું. અત્યારે મેં ફૂલ ફેટ દૂધ લીધેલું છે. તમારે ઓછી ક્રીમી ખીર બનાવવી હોય તો તમે ગાયનું દૂધ પણ લઈ શકો છો. હવે આપણે દૂધને એકદમ ઉફાણો આવે એ રીતે ઉકાળી લેવાનું છે. આ રીતે દૂધને કન્ટિન્યુ હલાવતા પણ રહીશું, જેથી તળિયા પર ચીપકે નહીં. પેન આપણે જાડા તળિયાવાળું જ લેવાનું છે. દૂધમાં ઉભરો આવે ત્યારબાદ તેને 2થી 3 મિનિટ માટે ઉકળવા દેવાનું છે. 5 મિનિટ થઈ જાય એટલે ખમણેલા શક્કરિયા નાખી દઈશું. હવે બરાબર મિક્સ કરી લઈશું. શક્કરિયાને દૂધ સાથે મિક્સ કરતાં કરતાં 10થી 12 મિનિટ માટે જ આ રીતે રહેવા દઈશું અને વચ્ચે વચ્ચે હલાવતા પણ રહેવાનું છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. આ રીતે શક્કરિયાને દૂધ સાથે મિક્સ કરતા રહીશું. દૂધ જે રીતે ઉકળતું જશે એ રીતે દૂધ અને શક્કરિયા એકદમ સારી રીતે અંદર મિક્સ થતા જશે. થોડા કેસરના તાતણા પણ નાખીશું. આ રીતે 10થી 12 મિનિટ માટે શક્કરિયાને દૂધ સાથે હલાવતા રહીશું, જેથી દૂધ થોડું ઘટ થઈ જશે અને શક્કરિયા દૂધ સાથે એક રસ થઈ જશે. તો આ રીતે હું થવા દઈશ અને વચ્ચે વચ્ચે હલાવતી રહીશ.
હવે ખીરને મેં 12 મિનિટ માટે ઉકાળી લીધેલી છે. તો હવે આ ખીર એકદમ થીક થઈ ગઈ છે. આ રીતે ખીર થીક થઈ જાય એટલે તેમાં ખાંડ ઉમેરી દઈશું. તો શક્કરિયામાં નેચરલી ગળપણ હોય જ છે, તો ખાંડ તમારે તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરવાની. તો અત્યારે હું આટલી ખીરમાં 1/3 કપ ખાંડ એડ કરી રહી છું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો. હવે ફરી બધું જ મિક્સ કરી અને 5 મિનિટ વધારે ઉકળવા દઈશું. તો ખાંડ છે એ એકદમ સારી રીતે ઉકળી જશે, તો હલાવતા રહીશું. તો હવે તમે જોઈ શકશો કે ખીર છે એકદમ થીક થઈ ગઈ છે. હવે આપણી ખીર ઉકળીને રેડી થઈ ગઈ છે. હવે ખીર આ રીતે થીક થઈ જાય એટલે ગેસ એકદમ સ્લો કરી દઈશું. હવે આપણે તેની અંદર કાપેલી બદામ નાખીશું, સાથે જ થોડા પિસ્તા પણ નાખીશું. આ ટાઈમે તમે એલચી પાવડર પણ નાખી શકો છો, તેનો ટેસ્ટ પણ બહુ જ સરસ આવે છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ફરીવાર મિક્સ કરી લઈશું. હવે આપણી ખીર એકદમ સર્વ કરવા માટે તૈયાર છે. તમે આ ખીર ઠંડી અથવા તો ગરમ કોઈ પણ રીતે સર્વ કરી શકો છો. તો હવે આપણે ખીરને નીચે ઉતારી લઈએ અને સર્વ કરી દઈએ. પિસ્તા અને કેસરથી ગાર્નિશ કરી દઈશું. તો તમને જે રીતે ગમે એ રીતે આ ખીર સર્વ કરો. તો તમે જોઈ શકશો આપણી ખીર એકદમ ક્રીમી બની છે. તો તમે આ રીતે શક્કરિયાની ખીર ક્યારેય ન બનાવી હોય તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને તમને શક્કરિયાની ખીરની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને આવી જ નવી રેસીપી માટે બેલ આઇકનને પ્રેસ જરૂરથી કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે. Thanks for watching.